સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં જાહેર રોડ ઉપર તાલુકા પંચાયત કચેરી સામે એક તો મહાકાય વિશાળ ખુલ્લી ગટર અને આ ખુલ્લી ગટરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સ્વચ્છતા તાઇફા કરતું તંત્ર આ લીંબડી શહેરનું તંત્ર, ત્યારે સરકાર દ્વારા મોટા મોટા સ્વચ્છતાના તાઇફા કરવામાં આવી રહ્યા છે, સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે આ નજરની સમક્ષ જ જે તમે જોઈ રહ્યા છો તે મહાકાય ખુલ્લી આશરે સાતથી આઠ ફૂટ ઊંડી અને પહોળી સાત ફૂટ ઉપરની જોખમી ગટર છે. ત્યારે ઘણીવાર આ ગટરમાં પણ ગૌવંશ પણ ખાબકા જોવા મળેલા છે. તેમજ આ ઘટનાને જોતા આવનારા સમયમાં મોટી દુર્ઘટના સર્જાય તેવું પણ લાગી રહ્યું છે. તેમ છતાં તંત્ર ટસનું મસ થતું નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ ગટરથી અંદાજિત બસો મીટર જ દૂર નગરપાલિકા આવેલી છે. ત્યારે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે નગરપાલિકાના અધિકારીઓને, કર્મચારીઓને આ ગટર નહીં દેખાતી હોય? શું ફક્ત સફાઈના તૈફા જ અને વાતો જ પાલિકા દ્વારા કરવામાં આવતી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે આવા અનેકો સવાલ લીંબડી શહેરની ફરતે કરી રહ્યા છે. કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.